સુરેન્દ્રનગર જિલ્લામાં Congress દ્વારા ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને ખેડૂત અધિકાર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતો જોડાયા હતા. ખેડૂતોના પાક વળતર, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનો લાભ અને પશુપાલકોને પોષણક્ષમ ભાવ સહિતની મુખ્ય માંગણીઓ સાથે આ આંદોલન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ખેડૂત આગેવાન વિક્રમ રબારી સહિત કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટર સાથે જોડાયા હતા. આ રેલી સુરેન્દ્રનગરના રાજપટલ પાસે આવેલા આંબેડકર ચોકથી શરૂ થઈને કલેક્ટર કચેરી સુધી યોજાઈ હતી. કલેક્ટર કચેરી પાસે પહોંચીને પ્રદર્શનકારીઓએ રસ્તા પર બેસીને ધરણા કર્યા હતા અને સરકાર પર ખેડૂતોનું શોષણ કરવાનો આરોપ લગાવ્યો હતો. આંદોલનકારીઓએ કલેક્ટરને લેખિત આવેદનપત્ર પાઠવીને ખેડૂતોની માંગણીઓ સંતોષવા રજૂઆત કરી હતી. જો આગામી સમયમાં તેમની માંગણીઓ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કે એક મારી મોટો પ્રશ્ન છે કે જમીન માપણી એટલે સુરેન્દ્રનગર જિલ્લાના હજારો ખેડૂતો માટેનો પ્રશ્ન છે. હું ખુદ પણ એ પ્રશ્નમાં આવી જાઉં છું કે મેં વઢવાણ તાલુકાના ખેરાળી ગામે જ્યારે બે બે હજાર સોળ સત્તરમાં નવી જમીન માપણી આવી એ દરમિયાન અનેક ભૂલો થઈ હોય, મારા ખેતરમાં પણ એક ભૂલ થઈ છે જે મેં છવ્વીસ બાર બે હજાર અઢારથી ડીએ ડીઆઈએલઆર કચેરીમાં અરજી આપેલ છે, પણ આજ સુધી મેં લગભગ પચાસેક ધક્કા ખાઈ ગયો હોય, પણ આજ સુધી એનું નિવારણ કરવામાં આવેલ નથી. અને આવો હજારો ખેડૂતોનો પ્રશ્ન છે અને અમારે આ ખેતી બાબતે આજુબાજુના ખેડૂત સાથે સંઘર્ષ અને ઝઘડાઓ પણ થાય છે. એટલે મહેરબાની કરીને સરકાર, મુખ્ય પ્રશ્ન આ છે અને આ પ્રશ્નને ધ્યાનમાં લે, નકર આવતા સમયમાં અમારે આત્મવિલોપન જેવી પણ ચીમકી આપવામાં આવશે.
જિલ્લા Congress સમિતિની સંકલનની બેઠક અગિયાર તારીખે મળેલી. એમાં તમામ તાલુકા પ્રમુખશ્રીઓ અને શહેર પ્રમુખશ્રીઓ અને જિલ્લાના જવાબદાર હોદ્દેદારો સાથે અમે લોકો નિર્ધાર કરેલો કે જે પ્રમાણે Gujarat પ્રદેશ Congress સમિતિએ કિસાન અધિકાર યાત્રાનો કાર્યક્રમ આપ્યો છે એ પ્રમાણે તમામ તાલુકામાં, તમામ જિલ્લા પંચાયતની બેઠકમાં ખેડૂતો, પશુપાલકો, ગરીબો, વંચિતો અને શોષિતો સાથે સંવાદ કરવામાં આવશે. બાર તારીખથી લઈને સત્તર તારીખ સુધીમાં અમે લોકોએ તમામ જગ્યાએ ખેડૂતો સાથે, પશુપાલકો સાથે રાત્રિ સભા અને જુદી જુદી ખાટલા બેઠકો કરીને સંવાદ કર્યો અને આજે કિસાન અધિકાર યાત્રા સ્વરૂપે એનું સમાપન સુરેન્દ્રનગર જિલ્લા ખાતે કરવામાં આવ્યું કે પૂજ્ય બાબા સાહેબની પ્રતિમાએ પુષ્પાંજલિ કરી અને સુરેન્દ્રનગર જિલ્લા Congress કાર્યાલયથી અમે યાત્રાની શરૂઆત કરી હતી. અમારી યાત્રામાં જે ખેડૂતોના પ્રાણ પ્રશ્નો છે, Gujarat માં તો ખેડૂતોના અસંખ્ય પ્રશ્નો છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોના જે ચાર પાંચ પ્રાણ પ્રશ્નો છે એને લઈ અને અમે રજૂઆત કરી હતી. એમાં મુખ્ય અમારી વાત એ છે કે બે હજાર ચોવીસમાં જે અતિવૃષ્ટિના કારણે સરકારે જે કૃષિ સહાય પેકેજ કર્યું હતું એમાં પંચોતેર હજાર ખેડૂતો વંચિત છે, એમને સત્વરે સહાય રકમ આપવામાં આવે, નહીં કે ખાલી કપાસના જ ખેડૂતોને. ડીઆરઆર કચેરીમાં જે ગેરરીતિઓ છે અને જમીન માપણીના પ્રશ્નો વણ ઉકેલા વર્ષો સુધી એમને પેન્ડિંગ છે એ સત્વરે નિકાલ કરવામાં આવે.
સમગ્ર Gujarat માં જે પશુપાલકોના જુદા જુદા સંઘો દ્વારા પશુપાલકોને જે પ્રમાણે દૂધના ભાવ આપવામાં આવે છે એ ભાવો એમને મળે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ક્યાંક ને ક્યાંક પશુપાલકોના હક અને અધિકાર પર તરાપ મારતું હોય એવું સંઘ દ્વારા કામ કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનો દૂધ ઉત્પાદક સંઘ પણ પશુપાલકોને પૂરતા ભાવ આપે, ખાતરનો સાચો જથ્થો ખેડૂતોને યોગ્ય સમયે મળી રહે, નહીં કે અમે ધરણા અને પ્રદર્શન કરીએ અને પછી ખાતરની બબે ત્રણ ત્રણ થેલીઓ નેનો યુરિયા આપીને મળે અને નકલી ખાતર, નકલી બિયારણ અને નકલી દવાઓ એ જિલ્લામાં બેફામ વેચાય. આવા પ્રશ્નોને લઈ અને આજે કિસાન કોંગ્રેસના કન્વીનર અને સમગ્ર જિલ્લાની કોંગ્રેસની ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે નિર્ધાર કરવામાં આવ્યો છે તો આવનાર સમયમાં જો આ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો આ લડતને એક એક ગામ, એક એક શેરીએ સુધી લઈ જવામાં આવશે.